લઉં. ઓ, આઉટ આઉટ. આ શું લાયા? જેનું માટે છે? જેનું માટે સરપ્રાઈઝ છે? શું? પણ આ છે શું એ તો જો તું પણ છે. હજી તને ચડતા નથી ફાવતું સીટ પર? ફાવે છે? એ ગયો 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 ગયો. ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, હું આવી છું મસ્ત મજાના મારા લડ્ડુ ગોપાલના ઝૂલા જો. તો ગાઈસ, અમારા લાલા માટે હું મસ્ત ઝૂલા લેવા આવી છું. અહીંયા ઝૂલા છે, જો સરસ સરસ ઝૂલા છે, પણ ખબર નહીં મારા લાલાનો છે કે નહીં, કેમ કે મારો લાલો મોટો છે. દક્ષને ટ્યુશન લેવા આવી હતી તો મેં કીધું જોડે જોડે ઝૂલો પણ લેતી જાઉં. એક બે જગ્યાએ જોયું પણ મને મજા ના આવી. અને અમારા દક્ષુભાઈ જો ખાય છે ડેરી મિલ્ક. મને બી આપજે. હે, આપવાની ને મમ્માને? હા હા, મમ્માને આપો. લે. કેમ? ફાઇનલી મારા લડ્ડુ માટે ઝૂલા ભાઈ ઉપરથી લઈ લઈ આવ્યા છે. હવે જોઈએ સાઈઝ છે કે નથી એમ. પહેલાં તો એસેમ્બલ કરવું પડશે. ભાઈ એસેમ્બલ કરે છે, પછી ટ્રાય કરી જોઈએ મારા લડ્ડુભાઈ આવે છે કે નહીં.
નીચેનું પોરું જોઈએ. ના, કોઈ બી પાણામાં પછી સુવડાવાય નહીં ભાઈ, તો તમારે આટલી મોટી સ્પેસ લેવી પડે.
તો ગાઈસ, દક્ષુભાઈના આલુપુરી ખાવી છે તો અમે લોકો આલુપુરી લેવા આવ્યા છીએ. આલુપુરી લાવો, પૈસા આપો. બે પાર્સલ કરાવી દે આલુપુરી, બે પાર્સલ, બે પાર્સલ. અમારા દક્ષુભાઈ છે ને ખોટા ખર્ચા કરાવે, રોજે રોજ ખોટા ખર્ચા કરાવે. હું જ્યારે જ્યારે ટ્યુશન લેવા આવું ને ત્યારે ત્યારે મને ખર્ચો કરાવે જ. જો અત્યારે પાછા ચાલીસ રૂપિયા એક આલુપુરી ચાલીસ રૂપિયાની, એટલે બે આલુપુરી એંસી રૂપિયાની મારે થઈ, એક એની ને એક મારી. અને હું મારા લડ્ડુ ગોપાલને લઈને આવી હતી પારણું લેવા, પણ ત્યાં એ બેનના ત્યાં પારણું નહોતું જોઈએ એવું. મારા લલ્લાને મારે સુડાવો હતો પણ સુડાવે એવું પારણું નથી મળતું, તો હવે મારે જવું પડશે ડાકોર એવું લાગે છે. અમારા દક્ષુભાઈ વેઇટ કરે છે. તમારો વેઇટ કેટલું છે બતાવો? થર્ટી. ખોટો કાંટો છે. પહેલા ચોત્રીસ આવ્યું, પછી બત્રીસ આવ્યું. ખોટો કાંટો છે. દક્ષુભાઈ આલુપુરી લઈ લીધી છે. તો ગાઈસ, ફાઇનલી ઘરે આવી ગઈ છું. મારા લડ્ડુ ગોપાલનું પાયણું મને ક્યાંય મળતું નથી. હવે મારે સ્પેશિયલ ડાકોર જવું પડશે એવું લાગે છે. તો ચાલો, પહેલાં હું આલુપુરી લાવી છું, તો આલુપુરી ખાઈ લઉં, પછી તમને મળું. અમારા જેનીશભાઈનું બેટિંગ આવ્યું છે. હું નીચે આવી શાક લેવા જાઉં છું તો જેનીશભાઈ બેટિંગ કરતા હતા, મેં કીધું વીડિયો બનાવી લઉં. ઓ, out out, my God, વાવ, ઇજ્જતથી આપી દે.
જેનો આઉટ થઈ ગયા યાર, વિડીયો ચાલુ કરે ને આઉટ થઈ ગયા. ઓ જેનાભાઈ, શું થયું પગમાં? લંગડી ઘોડી લાલ લગામ. તો ગાઈઝ, અમારા જેનીશભાઈ તો પહેલા જ બોલમાં આઉટ થઈ ગયા અને હું જાઉં છું હમણાં શાક લેવા. તો ચાલો પહેલા શાક લઈ આવીએ. છોકરાઓ અહીંયા મસ્ત ક્રિકેટ રમે છે, હું શાક લેવા જાઉં છું. તો ગાઈઝ, મને જેનીશ ઘરે નથી જવા દેતો. મને કહે છે કે મારો સાયકલનો એક રાઉન્ડ જોઈને જાઓ. બોલો, મને જવા દે ને બેટા, મારે રસોઈ બનાવવાની છે. પપ્પા આવી જશે, બોલશે મમ્માને. દક્ષુ તો ગયો હવે આખો નક્ષત્રનો આખો રાઉન્ડ મારવા. હવે તું આ સાયકલ લઈને શું કામ રમે છે પણ? હે, જવા દે મને ઘરે. તો ગાઈસ, ફાઇનલી મારો જેનિશ મોટો થઈ ગયો, એના ભાઈની સાયકલ ચલાવતો થઈ ગયો. તને કઈ બાજુથી જવું છે? તને ઈચ્છા હોય એ બાજુથી જા, પણ તું આટલી ભાઈની મોટી સાયકલ ચલાવતો થઈ ગયો દીકરો. વાહ ભાઈ વાહ, તું તો મોટો મોટો થઈ ગયો લા. હે પણ બેટા, હજી તને ચડતા નથી ફાવતું સીટ પર? ફાવે છે? એ ગયો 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 ગયો. કહું છું નથી ફાવતું બેટા, તો શું કરવા લે છે પણ તું? લંગા તો લંગા તો ચલાવશે. પણ જે ડિનરમાં મેં બનાવ્યા છે મસ્ત ઢોસાના ખીરાના પુડલા, એમાં મેં ઓનલી ફોર ઓનિયન જ નાખી છે અને મસ્ત બટરમાં શેકી શેકીને છોકરાઓને આપું છું. જો મસ્ત એકદમ કડક કડક થાય ને પછી છોકરાઓ મસ્ત ખાઈ લે. હજી પ્રતિક આવ્યા નથી, હમણાં આવે એટલે જસ્ટ. ઓ બેલ વાગ્યા, આવ્યા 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 આવ્યા. ચાલો ચાલો, પ્રતિક આવ્યા. લા, શું લાયા? જેનું માટે છે?
સરપ્રાઈઝ.
જેનું માટે સરપ્રાઈઝ છે?
ઘર માટે છે,
જેનું માટે છે? કોની માટે સરપ્રાઈઝ લાયા?
ઘર માટે, ઘર માટે, સોનું માટે.
ઓ ઓ મારી માટે સરપ્રાઈઝ છે. લ્યો લ્યો લ્યો.
મને
તું તું પપ્પા તને આપે એવો ફોટો.
તને અમારો મોબાઈલ
આ ઘર માટે છે બેટા. એવું છે કે ગિફ્ટ લાવ્યા છે, પણ શું લાવ્યા છે એ તો પ્રતિકને જ ખબર છે, અમને ખબર નથી.
એટલે સોનું માટે જ છે ભાઈ.
મારી માટે છે? ઓકે, મારી માટે છે. જો આ ભાઈ અનબોક્સિંગ કરવા લાગ્યા. ઓ my God.
મને બહુ ભૂખ લાગી.
હા, બતાવો શું છે? કેમ બતાવ તો ખરા, મારી માટે પપ્પા લાવ્યા છે. બતાવ,
આખું તો બોલવા દો.
ખોલો જલ્દી.
પાણી કે બેટા?
શું છે બતાવ જલ્દી, મને એક્સાઇટમેન્ટ થાય છે. શું પણ આ છે શું એ તો જો તું, પણ છે શું આ?
મિક્સચર છે લા એ, આ તો અરે બોસનું મિક્સચર આવેલા, જેનું નતું પણ મમ્મા પાસે મિક્સચર જ નથી. પપ્પાને thank you કે મસ્ત મિક્સચર લાવ્યા પપ્પા આપણી માટે. લે, અમને એમ કે આપણી માટે ગિફ્ટ આવ્યું કા. લે, આ તો જો મસ્ત મિક્સચર છે.
લો ભાઈ, રસોડાની રાણી માટે, રસોડાની રાણી માટે.
મિક્સચર, thank you. બોસનું મિક્સચર આવી ગયું ભાઈ, અમારું બોસનું મિક્સચર. અરે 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 અરે,
બંધ કર દે, સોનું બંધ કર દે, સોનું બંધ કર દે.
લે, તોડી નવરું કરે છે આ તો ભાઈ.
બસ, મને બહુ
બસ બસ, ચલો ચલો. જો પ્રતીક લાવે. એ તોડી બહુ મારીશ, બહુ મારીશ, ફેંકીશ તો બહુ મારીશ, પપ્પા જ મારશે. તો ગાઈઝ, આણે બધું નવરું કર્યું જો કાઢીને. મારે અનબોક્સિંગ કરવાનું હતું અને આ ભાઈ એ બધું કાઢીને જો. પણ જેનું જેનું તારા કામનું નથી બેટા, મમ્માનું લાયા
થોડું મારી વાત સાંભળ.
જેનું તારા કામનું છે ને, તારા કામનું છે ને.
છે. જેનું જેનું મમ્માનું છે,
આમાં આપણે આમાં આપણે પોપકોર્ન બનાવીશું.
એન્ડ ટાઈમ સુધી મને યાદ હતું.
જેનું મમ્માનું છે.
ચાલો, સુઈ જાઓ ફટાફટ.
અ જેનુભાઈ
એ મારું બી હોમવર્ક છે સોનો તુષાર. બસ, હું બેઠો છું.
ના નહીં દેખાવું તો આમ છે. જેનુડી જમી લીધું છે, પરવારી ગયા છે. હવે સવારે જે શેક બનાવવાનો છે એ શેકનું પણ મેં અત્યારે બધું મસ્ત પલાળી દીધું છે પાણીમાં. કાજુ, બદામ, અંજીર, અખરોટ, ખારેક, ચિયા સીડ્સ, સૂર્યા સીડ્સ, પછી કાળા તલ, વ્હાઈટ તલ, બધું મસ્ત પલાળી દીધું છે મેં. હવે એને હું ઢાંકીને મસ્ત મૂકી દઉં અને સવારે એને ક્રશ કરીને દૂધમાં દૂધમાં ક્રશ કરીને પછી હું ને પ્રતીક રેગ્યુલર પીએ છે. અને જો દસ વાગે ને એટલે મારો જેનીશ એમ કે મમ્મી મને બિસ્કિટ આપો. મને આવે છે ઊંઘ એટલે હું જેનીશને આપવા જાઉં છું બિસ્કિટ. તો ચાલો, જેનીશ બિસ્કિટ ખાઈને અંદર આવી જશે, હું સૂઈ જાઉં. I hope તમને આજનો બ્લોગ પસંદ આવ્યો. તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. ફરી મળીએ કાલ નવા બ્લોગમાં. Bye bye. જો અમારા જેનુભાઈ સુતા સુતા બિસ્કિટ ખાય છે. ઊભો થઈને ખાય ને, સુતા સુતા ખવાય? હમ સુતા સુતા ખવાય? ઊભો થા, ઊભો થા. આ મોટી મોટી આંખો.